યાત્રાધામ અંબાજીમાં થી અઢારમી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી હોલમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં દર્શન વિસામો ભોજન પાર્કિંગ સુરક્ષા સલામતી પ્રસાદ પગરખાં સફાઈ પાણી ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું છે જેના માટે તંત્ર દ્વારા વિવિધ છવ્વીસ જેટલી સમિતિઓ બનાવાઈ છે પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે માય ભક્તોને કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે એ રીતની વ્યવસ્થાઓ જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું છે મેળાની સંપૂર્ણ વ્યવસ્થાઓ માટે છવ્વીસ જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ વન અધિકારી નિયુક્ત કરી તેમના સુપરવિઝન હેઠળ તમામ કક્ષાએ નાનામાં નાની બાબતોનું ધ્યાન રાખી ઝીણવટભર્યું કામ થાય એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે અન્ય જિલ્લામાંથી પસાર થતાં પગપાળા સંઘોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે અન્ય જિલ્લાઓના કલેક્ટરશ્રીઓ સાથે પદયાત્રીઓની તમામ સગવડો સચવાય એ માટેની વ્યવસ્થા ગોઠવવા સંકલન મિટિંગ કરવામાં આવી છે જિલ્લા કલેક્ટરે આ સાથે કરોડો ભક્તોને અંબાજીમાં વધારવા અને અંબાના દર્શન કરવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવ્યું હતું મેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય એ માટે માતાજીને પ્રાર્થના પણ કરી હતી જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ મેળામાં પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ સુરક્ષા અને સલામતી અંગેની વિગતો પૂરી પાડતા જણાવ્યું હતું કે આ વખતે મેળામાં સુરક્ષા માટે ત્રણ લેયરમાં કામ કરવામાં આવી રહ્યું છે પાંચ હજાર જેટલા પોલીસ કર્મીઓ અને હોટલમાં રોકાતા યાત્રિકોને પથિક સોફ્ટવેરમાં રજીસ્ટ્રેશન બાદ જ પ્રવેશ મંજૂરી મળે એ પ્રકારની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે કોઈ પણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે એક બચાવ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે વરસાદી વાતાવરણ હોવાથી નદી નાળામાં કોઈ દુર્ઘટના ન બને એ માટે સ્થાનિક તરવૈયાઓ એસડીઆરએફની ટીમ તૈનાત રાખવામાં આવી છે લોકોના જાનમાલની સલામતી અને સુરક્ષા માટે પોલીસ વિભાગ રાઉન્ડ ધ ક્લોક સેવા બજાવશે લોકોને સારામાં સારી સુરક્ષા અને સલામતી આપવા માટે બનાસકાંઠા પોલીસ કટિબદ્ધ હોવાનું જણાવી માય ભક્તોને મેળામાં પધારવા આમંત્રણ આપ્યું હતું શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદીએ મેળાની સમગ્ર વ્યવસ્થાઓ અને આયોજન અંગેનું પ્રેઝન્ટેશન કરી વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી બારથી અઢારમી સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મેળા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે દર્શનની વ્યવસ્થા સાથે મેળાની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે બાર તારીખે રથના પ્રસ્થાન સાથે મેળાનું ઉદઘાટન કરવામાં આવશે આ વખતે દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે અને ભક્તો સવારે છ થી બાર વાગ્યા સુધી અવિરત માતાજીના દર્શન કરી શકશે એલઈડી સ્ક્રીન અને પ્લાઝમા ટીવી ઉપર મેળાનું સતત જીવંત પ્રસારણ કરવામાં આવશે બ્રોઝર અને ક્યુઆર કોડ દ્વારા મેળાની સંપૂર્ણ સુવિધાઓ અને વ્યવસ્થાઓ અંગે માહિતી મેળવી શકાશે ઉપરાંત એનાઉન્સ માટે સાઉન્ડ સિસ્ટમ મેળાની સુંદરતા માટે લાઇટિંગની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગ ભોજન દર્શન અને વિસામો એમ તમામ પ્રકારે મુસાફરોની સુવિધાઓ સચવાય એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે ત્રણસો પચાસ જેટલા સીસીટીવી કેમેરાથી સમગ્ર મેળાનું મોનિટરિંગ કરવામાં આવશે સફાઈ માટે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે કંટ્રોલ રૂમની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે તેમજ સેવા કેમ્પના ઓનલાઈન રજીસ્ટ્રેશનની કામગીરીમાં અત્યાર સુધીમાં બે હજાર પાંચસો સોળ સંઘોનું રજીસ્ટ્રેશન થયું હોવાની વિગતો પૂરી પાડી હતી પત્રકારોએ પણ મેળાના સુદ્રઢ આયોજન અને માઇભક્તોની વિવિધ સુવિધાઓ સચવાય એ માટેના સલાહ સૂચન આપ્યા હતા જેને તંત્રએ આવકારી તેને અનુરૂપ વ્યવસ્થાઓ અને આયોજનની ખાતરી આપી હતી આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર સહિત જિલ્લાભરમાંથી ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા શક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે કે મા આ પવિત્ર યાત્રાધામ એટલે કે અંબાજી દર વર્ષે એની જેમ આ વર્ષે બી ભાદરવી પૂનમનો મહામેળોનું આયોજન તારીખ બાર નવથી અઢાર નવ સુધી કરવામાં આવેલું છે આ દિવસો દરમિયાન આશરે ચાલીસ લાખથી વધારે યાત્રીઓ જે છે એ અંબાજી આવતા હોય છે જેને લઈ અને રેવન્યુ તંત્રની સાથે સાથે પોલીસ તંત્રએ બી પ્રોપર રીતે આમાં મહેનત કરેલી છે અને બંદોબસ્તની પૂરતી સંખ્યામાં પોલીસ અને એના ઉપલી અધિકારીઓને મૂકવામાં આવ્યા છે હું આપ લોકોને જાણવા માગીશ કે બાવીસ જેટલા ઝોન અને નવ જેટલા સેક્ટરની અંદર પોલીસને ગોઠવવામાં આવેલી છે અને ઇન્ટેન્સિવ બંદોબસ્ત એને આયોજન કરવામાં આવેલું છે પોલીસ અલગ અલગ જગ્યાએ ખાસ કરીને જંગલનો વિસ્તાર હોય કાચા નેરિયાઓ હોય નદી નાળાનો વિસ્તાર હોય એના માટે થઈને પોલીસ દ્વારા જે છે ત્રણ લેયરનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે કે જેમાં અમારા ડીજીપી સાહેબનું સ્પેશિયલ સૂચન હતું કે મહત્તમ સંખ્યામાં બાઇકોનો ઉપયોગ કરવામાં આવે જેથી કરીને નાના કાચા રસ્તાઓને બી પોલીસ દ્વારા કવર કરવામાં આવે જે ઝાડી ઝાંખાવાળા રસ્તા છે તે ખાસ કરીને ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે અને મોટા રસ્તાઓ પર અમારી ફોર વ્હીલર દ્વારા બી પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે મિત્રો હું આપને જણાવું કે એ સિવાય પોલીસ દ્વારા સાડી ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા માત્રને માત્ર આ અંબાજી ભાદરી પૂનમના મેળાને કવર કરવા માટે એનું એક આયોજન છે એ સિવાય વિશ્વાસના દોઢસોથી વધારે કેમેરાનું સુપરવિઝન જે જે છે એ અમારે દ્વારા જે છે એ પાલનપુરથી કરવામાં આવી રહ્યું છે એ સિવાય એક પણ એક્સિડન્ટ ના બને એના માટે થઈને પોલીસ દ્વારા એક વિશેષ આયોજન છે કે જેમાં રસ્તાની ડાબી બાજુ જ માત્ર બધા જ સેવા કેમ્પો રહે અને લોકોની અવરજવરનો રસ્તો એટલે કે પગપાળન રસ્તો એ ડાબી બાજુ રહે એ માટેનું આયોજન કરેલું છે એ સિવાય ખાસ કરીને મહિલાઓની સેફટી અને સિક્યુરિટી વધે એના માટે થઈને વીસ જેટલી સી ટીમો પોલીસ દ્વારા અલગ અલગ સ્થાને પર મૂકવામાં આવેલી છે એ સિવાય પોલીસ દ્વારા જે છે મહત્તમ સંખ્યામાં બોડી વોન કેમેરાનો ઉપયોગ થાય એ પ્રકારનું પણ એક આયોજન કરેલું છે ગયા વખતના અનુભવ ઉપરથી આ વખતે કોઈપણ એવી બસ કે ટ્રેક્ટર એવું ઉપર ના ચડે કે જેનેમાં મિકેનિકલ સ્ટેબિલિટી ક્લચ કે બ્રેકનો પ્રશ્ન હોય એના માટે લઈ અને પોલીસ દ્વારા વિના મૂલ્યે રાવણ ટેકરેની પાસે આપના વ્હીકલના ચેકિંગ માટેનું એક એમટીઓ દ્વારા એક વિશેષ કેમ્પનું પણ આયોજન કરેલું છે પોલીસની કેટલીક એમ્બ્યુલન્સ પોલીસ માટે છે જે પોલીસના પરિવાર અને પોલીસના જવાનો માટે હોય છે પરંતુ અમે ડીજીપી સાહેબ અને એજીસરને વાત કરીને એ એમ્બ્યુલન્સને બી લોકો માટે ફાળવવામાં આવેલી છે જેથી કરીને લોકોની સુખાકારીમાં વધારો થાય આ સિવાય દસ જેટલી બીડીડીએસની ટીમ નવ જેટલી ક્યુઆરટીની ટીમ અને પાંચ જેટલી ઇન્ટરસેપ્ટરની ટીમો પણ અહીંયા રાખવામાં આવેલી છે આગામી બાર સપ્ટેમ્બરના રોજ ભાદરવી પૂનમનો મેળો જ્યારે શરૂ થઈ રહ્યો છે ત્યારે ઘણા બધા જે પગપાળા સંઘો છે એ માતાજીના દર્શનાર્થે ચાલતા નીકળી ગયા છે ઘણા બધા સંઘો ચાલતા નીકળવા માટેની તૈયારી કરી રહ્યા છે ઘણા સેવા કેમ્પો પણ સ્થપાઈ ગયા છે ઘણા સેવા કેમ્પો ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારીમાં છે ત્યારે હું દેવસ્થાન ટ્રસ્ટ વતી અને જિલ્લા તંત્ર વતી સમગ્ર રાજ્ય દેશ અને વિશ્વના ખૂણે ખૂણે રહેલા તમામ માય આ જે ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટેનું હાર્દિક નિમંત્રણ આપું છું જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા વતી તથા પવિત્ર વિકાસધામ યાત્રા બોર્ડ તરફથી જિલ્લા પોલીસ તંત્ર તરફથી જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને હાલમાં પણ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે ફરી એક વખત તમામ ભાઈ ભક્તોને આ ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટે માતાજીના દર્શન કરવા માટે આશીર્વાદ લેવા માટે હું સર્વેને હાર્દિક નિમંત્રણ આપું છું